કાળિયાબીડ ખાતે આવેલા ભગવતી સર્કલ પાસે ત્રિદિવસીય શ્રી હનુમાન કથાનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના કાળિયાબીડ ખાતે આવેલા ભગવતી સર્કલ નજીક શ્રી અષ્ટવિનાયક ગણપતિ મંદિર પાસે ત્રિદિવસીય શ્રી હનુમાન કથાનું આયોજન કરાયું હતું, જેમાં કથાના વક્તાશ્રી એવા શ્રી સુનિલભાઈ એન દવે દ્વારા ભાવિક ભક્તોને શ્રી હનુમાન કથા વિષય અંતર્ગત કથાનું રસપાન કરવામાં આવ્યું હતું, જેમાં પોથી પૂજન, આરતી, યજમાન જેવી સેવાઓનો ભક્તજનો દ્વારા લાભ પણ લેવામાં આવ્યો હતો.
નાથ કલા કી
આરતી કીજે હનુમાન લલા કી, દુઃખ દલન રઘુનાથ લલા કી.
જાકે બલ સે ગિરિવર કાપે, રોગ દોષ જાકે નિકટ ન આવે, અંજની પુત્ર મહાબલદાઈ, સંતન કે
અડધા અધમુઆ કરી નાખે છે. એમાંથી અડધા રાક્ષસો ભાગી જાય છે. રાવણને ખબર આપે છે કે નાથ એક આ વા કપી ભારી. વાનર આવ્યો નથી કહેતા, શું કહે છે કે નાથ એક આવા કપી ભારી, બહુ ભારી વાનર આવ્યો છે, જેને હોય એને ઓલું કરે છે, કોઈ અમારી વડે પકડવા નથી આવતો. તો એ કે તમે પરથી તોડીને ખાવાના નથી. પ્રભુના ચરણને હૃદયમાં રાખીને તમે અંદર ફળ ખાઓ, મધુર ફળ ખાઓ.
અરે બીરા રઘુનાથ સવારે, લક્ષ્મણ મૂર્છિત પડે સકારે, આનિસ જીવન પ્રાણ યુબા રઘુનાથ કલા બોલો આરતી હનુમાન લાગી, દુષ્ટ દલન રઘુનાથ.
નજીક નજીક ઉભા રહ્યો.
આ લોકો કેવું રમે છે જો.